નમસ્કાર, Virat Samachaરમાં આપનું સ્વાગત છે. આજ રોજ ઝાંઝમેર ગામે બે પરિવારો વચ્ચે લોહિયાળ જંગ ખેલાયો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઝાંઝમેર ગામે ઉત્તરાયણના દિવસે બે પરિવારો બાખડી પડ્યા હતા, જેમાં ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક તેમને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જાણવા મળતી માહિતી અનુસાર સામાન્ય બાબતને લઈને મારામારી થઈ હોવાનું જાણવા મળ્યું હતું, પણ સત્ય હકીકત તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.
નામ આપનું?
શિયાળ વિક્રમભાઈ મથુરભાઈ.
શું બનાવ બન્યો હતો?
મારામારીનો. અમે પતંગો ઓલું કરતા તો એ સીધો ધોકા લઈને ઉતરી ગયો, મારામારી કરવા માંડ્યો ધોકા લઈને.
હમ, કોણ હતું?
વિનોદભાઈ ખીમાભાઈ બારિયા, શૈલેષભાઈ હિંમતભાઈ બારિયા, રાજુભાઈ હિંમતભાઈ બારિયા, મુકેશભાઈ હિંમતભાઈ બારિયા.
અને અને કયું ગામ તમારું?
ઝાંઝમેર.
ને કેટલા જણા માર્યા તમને?
સો સો જણા હતા.
તમને કેટલા જણાને વાગ્યું?
અમે ચાર જણા.
બરોબર, કોણ કોણ?
એક રોહિતભાઈ વિક્રમભાઈ શિયાળ, કૈલાસબેન વિક્રમભાઈ શિયાળ, મથુરભાઈ વનાભાઈ શિયાળ, વિક્રમભાઈ મથુરભાઈ શિયાળ. થઈ ગયા ચાર જણા.